નવી દિલ્હીથી રાત્રે સુરત એરપોર્ટ આવેલી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટે નાના વિમાનમાંથી પેસેન્જરોને ઉતારવા ઉપયોગમાં લેવાતી સીડીને ટક્કર મારી હતી.
સુરત એરપોર્ટ પર સીઆરજે અને એટીઆર કક્ષાના 72થી 78 સીટર વિમાનના પેસેન્જરને વિમાનમાં ઉતારવા ચડાવવા મેન્યુઅલ સીડી કે દાદરનો ઉપયોગ કરવામાં આવે છે. નવી દિલ્હીથી રાત્રે સુરત એરપોર્ટ આવેલી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટે નાના વિમાનમાંથી પેસેન્જરોને ઉતારવામાં ઉપયોગમાં લેવામાં આવતી સીડી સાથે ટક્કર મારી હતી. વિમાન આવે ત્યારે અને જવાનું હોય ત્યારે આ સીડી વિમાન પાસે લઈ જવામાં આવે છે. એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ દિલ્હીથી સુરત આવી એપ્રન પર પાર્ક હતી અને બેંગલુરુ જવા તૈયાર ઊભી થઈ રહી હતી. એરપોર્ટ પર ઊભેલા વિમાનની પાંખ સાથે વાહન દ્વારા ટો થઈ રહેલી સીડી અથડાવવાની ઘટના બની હતી. આ ઘટના અંગે એરપોર્ટ ઓથોરિટીએ ડાયરેક્ટર જનરલ ઓફ સિવિલ એવિએશનને જાણ કરતા ઇન્ક્વાયરી ઓર્ડર આપવામાં આવ્યો છે. એરપોર્ટ ઓથોરિટીની ટેકનિકલ ટીમ અત્યારે વિમાનની વિંગનું સમારકામ કરી રહી છે. નુકસાનને લઈને ફ્લાઇટને ગ્રાઉન્ડેડ કરાયું હતું. આથી એર ઇન્ડિયાએ સુરતથી બેંગ્લોરની ફ્લાઇટ આકસ્મિક સંજોગોમાં રદ કરવાની જાહેરાત કરી.